સુરતમાં બે શખ્સો નેતાના નામ કરી રહ્યા ઉઘરાણી. દિવાળીના પર્વ પર બે શખ્સોએ નેતાના નામે ઉઘરાણી કરી. ધારાસભ્ય કુંવરજી હળપતિના નામે ઉઘરાણું કર્યું. સ્નેહ મિલન કાર્યક્રમમાં કુંવરજી હળપતિએ આ અંગે ખુલાસો કર્યો છે. કરંજમાં યોજાયેલા કાર્યક્રમમાં હળપતિએ નિવેદન આપ્યું છે કે કહ્યું, મેં ક્યારેય કંઈ માંગ્યું નથી, મારા નામે ઉઘરાણું થયું. કોઈ પણ મારું નામ લઈને ઉઘરાણું કરે તો સીધો મને ફોન કરજો. આ બે શખ્સો કોણ છે તેમને હું ઓળખતો ન હોવાની વાત કુંવરજી હળપતિએ કરી છે. તેમના નામે આ બે લોકો કે જે લોકોએ લોકોની પાસેથી પૈસા ઉઘરાવ્યા છે તેને લઈને કુંવરજીભાઈએ સ્પષ્ટતા કરી.
કે ગણપતભાઈ, આ વિસ્તારના કેટલાક આગેવાનો એવા છે કે જે આપણા નામે પણ એ લોકોની આગળ આવીને હપ્તા ઉઘરાવી જાય. મેં હમણાં જ પણ કહ્યું કે આવું કોઈ પણ આવે અમારા નામે તો સીધા ફોન કરજો ભાઈ મને કે કુંવરજીભાઈ આ તમારું નામ દઈને આવ્યો છે. અને હમણાં જ દિવાળીના ટાઈમમાં એક ઘટના બની ગઈ છે, ભાઈ ગોટુભાઈ અને કોઈ મુકેશભાઈ કરીને મારા નામે આવ્યા હતા. પણ આવો કોઈ ગોટુ મારો માણસ નથી ને આવો કોઈ મુકેશ મારો નથી, જાહેરમાં કહી દઉં છું. અને હું ધારાસભ્ય રહ્યો, મિનિસ્ટર હતો ત્યારે પણ તમને કોઈને મેં એમ નથી કીધું કે મને આ જરૂર છે.
સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર જોડાયેલા છે. સંદીપ, કુંવરજી હળપતિ કે તેમના નામે કેટલાક લોકોએ દિવાળીના પર્વ પર ઉઘરાણું કર્યું છે, વધુ વિગતો શું છે?
જે રીતે ગતરોજ માંડવી તાલુકાના કરંજ ગામ ખાતે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનો સ્નેહમિલન સંમેલન યોજાયું હતું. તેમાં મુખ્ય મહેમાન તરીકે Kunwarji Halpati, જે માંડવી વિસ્તારના ધારાસભ્ય છે, તેમજ માંગરોળ તાલુકાના ધારાસભ્ય ગણપત વસાવા સહિત રેન્જ આઈજી પણ ઉપસ્થિત હતા. આ જાહેર મંચ પરથી કુંવરજી હળપતિએ જણાવ્યું હતું કે દિવાળીના પર્વ સમયે તેમના નામ લઈને કેટલાક જે બે લોકો છે, ગોટુ અને મુકેશ નામના જે વ્યક્તિ છે, તેમણે ઉઘરાણું કર્યું છે અને જાહેર મંચ પરથી તેમણે કહ્યું હતું કે આવો કોઈ જે વ્યક્તિઓ છે તેમને હું ઓળખતો નથી, તેમના નામે કોઈ ઉઘરાણી કરવા આવે તો તેમને ડાયરેક્ટ ફોન કરવા માટે જણાવ્યું હતું. મહત્વનું છે કે ઇન્ડસ્ટ્રીયલ ઇન્ડસ્ટ્રીયલ ઉદ્યોગપતિઓનું સ્નેહમિલન હતો અને મુખ્યત્વે જે ઉદ્યોગકારો આ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે જાહેર મંચ પરથી આ વાત કરતા ચર્ચાનો વિષય બન્યો છે. જી.
જી સંદીપ, આભાર તમામ વિગતો માટે. અને હવે આગળ વાત કરવી છે કડકડતી ઠંડીની. રાજ્યમાં વહેલી